નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. તોડકાંડના પાપી કોણ અને તેમાં પણ તરલ ભટ્ટ કે જેને એટીએસ દ્વારા પૂછપરછ કરાતા હવે તરલ ભટ્ટની ધરપકડ કરવામાં આવી છે. જુનાગઢ તોડકાંડની અંદર આરોપી તરલ ભટ્ટની ધરપકડ કરવામાં આવી છે. ગઈકાલે એટીએસે તરલ ભટ્ટની ધરપકડ કરી. તોડકાંડમાં મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જુનાગઢ તોડકાંડનો આરોપી છે તરલ ભટ્ટ, જેને પકડી પાડવામાં આવ્યો છે. ઉચ્ચ અધિકારીઓ સાથે સાંઠગાંઠ ખુલે તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સસ્પેન્ડેડ PI તરલ ભટ્ટની એટીએસે ધરપકડ કરી છે, જે વિગતો સામે આવી રહી છે. અમદાવાદ એટીએસને મોટી સફળતા મળી. તરલ ભટ્ટ પાસેથી પણ ઘણી બધી ઇન્ફોર્મેશન બહાર આવે તેવી પણ વિગતો સામે આવે છે. ઘણા મોટા ખુલાસાઓ બહાર આવે તેવી પણ શક્યતાઓ સામે આવી રહી છે. જે રીતે ખાતા અનફ્રીઝ કરાવીને મોટે મોટા તોડકાંડ કરવામાં આવતા, હવે તેની અંદર તરલ ભટ્ટે આવા કેટલા લોકોને તેની અંદર સંડોવ્યા છે તે પણ વિગતો સામે આવે તેવી પણ શક્યતાઓ સામે આવી રહી છે. જે ખુલાસાઓ સામે આવશે, આ સિવાય તરલ ભટ્ટની સાથે કોણ કોણ જોડાયેલું હતું, આખી ચેન હતી કે પછી કેવી રીતે આ લોકો અનફ્રીઝ કરીને ખાતા વધારે પૈસા માંગતા, તેની તપાસ હાથ ધરાશે. વધુ માહિતી માટે સંવાદદાતા વિરેન્દ્ર ભાટી જોડાયા. વિરેન્દ્ર, તરલ ભટ્ટની ધરપકડ કરવામાં આવી છે, મોટા ખુલાસાની સંભાવના, વિગતો શું?
બિલકુલ જી માનસી, કે જુનાગઢના જે તોડકાંડ હતા તેમાં ફરાર આરોપી જે તરલ ભટ્ટ હતો તે અંતે ઝડપાઈ ચુક્યા છે. ગત મોડી રાત્રિના સમયે ગુજરાત એટીએસ દ્વારા તેમને ધરપકડ કરવામાં આવી છે અને હાલ તરલ ભટ્ટને ગુજરાત એટીએસ એટલે કે અમદાવાદ સ્થિત જે એટીએસની ઓફિસ છે ત્યાં તેમને હાલ રાખવામાં આવે છે. બીજી બાજુ જો માનસી વાત કરવામાં આવે તો પોલીસની જે ભીત વધી રહી હતી તેની અંદર તરલ ભટ્ટનું જે પગેરું હતું તે મળી આવ્યું હતું ને એટીએસની હાથે ધરપકડ થઈ હતી. ત્યારે અન્ય જે એક આરોપી જે પીઆઈ એસઓજીના ગોહિલ છે તેમની ધરપકડ કરવાની હજી બાકી છે. ગઈકાલના રોજ જ ગુજરાત એટીએસ દ્વારા તરલ ભટ્ટના ઘરે પણ દરોડા પાડવામાં આવ્યા હતા અને જે પણ પુરાવા હતા તેને એકત્રિત કરવામાં આવ્યા હતા. ત્યારે હાલ તરલ ભટ્ટની પૂછપરછની અંદર અન્ય ખુલાસા થઈ શકે તેમ છે. તેની સાથે કોણ કોણ સંડોવાયેલું હતું, કોણ ઉચ્ચ અધિકારીઓનો તેની ઉપર હાથ હતો ને ક્યાં નાસ્તા ફરતા હતા અને તેમની મદદ અત્યાર સુધી કોને કરી હતી તે અંગે પણ ખુલાસા થાય તો નવાઈની વાત નહીં રે માનસી.
જી, આભાર વિરેન્દ્ર માહિતી આપવા માટે. તો અમદાવાદ એટીએસને સૌથી મોટી સફળતા મળી છે અને જે રીતે સંવાદદાતા વિગતો જણાવી તે પ્રમાણે તરલ ભટ્ટની ધરપકડ થતા મોટા ખુલાસાની શક્યતાઓ સેવામાં આવી રહી છે.